ધોરાજીમાં કુબેરપુરી મઠમાં શ્રી શક્તિ ગ્રુપ અને વેપારી મિત્ર મંડળ દ્વારા શનિદેવ મંદિર ખાતે શનિ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પંચેશ્વર મહાદેવ મંદિર ખાતે આવેલ એકમાત્ર શનિ મંદિર આવેલ છે. આજરોજ શનિ જન્મોત્સવના દિવસે સવારથી ભાવિ ભક્તો પૂજા અર્ચના કરવા વહેલી સવારથી જ ઉમટી પડ્યા. શનિદેવની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી. હિન્દુ કેલેન્ડર મુજબ શનિ જન્મોત્સવ દર વર્ષે વૈશાખ મહિનાની અમાસના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે શનિ જન્મોત્સવ 6 જૂન 2024 ગુરુવારના આજરોજ શાસ્ત્ર અનુસાર આ દિવસે ભગવાન સૂર્ય અને માતા છાયાના પુત્ર શનિદેવનો જન્મ થયો. આ કારણે દર વર્ષે આ દિવસે શનિ જન્મોત્સવ ઉજવવામાં આવે છે. તેવું માનવામાં આવે છે કે આ દિવસે શનિદેવની વિધિવત પૂજા કરવાથી કુંડળીમાં સાડાસાતી, હૈયા અને મહાદશાની આડઅસર ઘણી હદ સુધી ઓછી થઈ શકે છે. ત્યારે આજ રોજ કાળા અડદ, કાળા તલ, કાળું વસ્ત્ર, સરસોનું તેલ, કપૂર, કાળા તલના લાડવા, સરસોના તેલમાં તળેલ પૂરી, જનોઈ, શ્રીફળ ભક્તો દ્વારા શનિદેવને ચડાવવામાં આવેલ. ભાવભર ઉજવણી અને ધાર્મિક કાર્યક્રમોમાં ભક્તો જોડાયા હતા અને શનિદેવ મંદિરમાં ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ફૂલોથી મંદિરને સજાવવામાં આવ્યું હતું. સાંજે 7 વાગે મહાઆરતી તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી શક્તિ ગ્રુપ અને વેપારી મિત્ર મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી.
ધોરાજી ગામ, અહીંયા પંચેશ્વર મહાદેવનું મંદિર જૂનું પ્રાચીન મંદિર છે અને 2012માં શનિદેવનું મંદિર અહીં બનાવેલ છે અને 10 વર્ષથી અહીંયા શનિદેવની પૂજા અર્ચના કરું છું. અને શનિ જયંતિ અમે દર વર્ષની જેમ ફૂલે ફૂલ ઉજવીએ છીએ અને ભાવિ ભક્તોની ભીડ દર્શનમાં ઉમટી પડે છે તથા અહીંયા ભોજન પ્રસાદીની વ્યવસ્થા અમે રાખવામાં આવેલ છે અને બધા ભક્તો પ્રસાદ લે છે અને શનિદેવના દર્શન કરીને મનોકામના સિદ્ધ કરે છે અને બધા તમામ કાર્યો શનિદેવ એના પૂરા કરે છે. ભાવિકોની ભીડ વર્ષે વર્ષે વધતી જાય છે, દર વર્ષે વધતા જાય છે અને દર વર્ષે આ પ્રોગ્રામ અમે શનિ જયંતિનો કરીએ છીએ. શનિ ભગવાનનો જન્મ દિવસ ઉજવીએ છીએ. ભાવિ ભક્તો એની પીડા લઈને આવે છે, શનિ ભગવાન હસતા હસતા એની પીડા દૂર કરે છે અને શનિ ભગવાન એને બધા કાર્યો સફળ કરે છે. એ બધી આપણે આસ્થા લઈને આવે છે, બધી શનિ ભગવાન એની આશા પૂરી કરે છે. એવી શનિ મહારાજને અમારી પ્રાર્થના છે, અમારી ભક્તિ એવી જ છે દાદા પાસે. અહીં વર્ષો જૂનું મંદિર છે ટૂંકમાં પંચેશ્વર મહાદેવમાં શનિદેવ મહારાજ બિરાજમાન. 10 વર્ષ પૂજા કરું છું હું શનિ મહારાજની. મારું નામ જયેશપરી ગોસ્વામી, ધોરાજી ગામ, પંચેશ્વર મહાદેવ. જય શનિ મહારાજ.
અહેવાલ નયન રાવરાણી, સબંધ ભારત ન્યૂઝ, ધોરાજી, રાજકોટ.